રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે અને આજ વરસાદ હોવાથી આજ વાડીએ કાંઈ કામકાજ છે નહીં અને આપણે છત્રીનું હવે મુહૂર્ત આવતું આવતું જણાઈ રહ્યું છે. એટલે છત્રી એટલે ટૂંકમાં આપણે ઘરે જ બનાવી છે અહીંની, એટલે આપણે કીધા જ ન બને, કારીગર આવી છીએ એટલે ઘરે જ ટૂંકમાં આ સાપરા નીચે બની જાય. એટલે કારણ કે અત્યારે ચોમાસું વાતાવરણ છે ને કારીગરને ઘરે એવી કાંઈ સગવડતા છે નહીં, એટલે કારીગર નાનો માણસ છે એટલે આપણે ટૂંકમાં એટલે થાતો કારીગર છે એટલે બહુ કંઈ એવી કારીગરી નથી. એટલે ટૂંકમાં જો આગળ ભાઈ આવે છે એટલે બેથી અમે છે ને જેતપુરથી આપણે જે કાંઈ સામાન જોઈ છે એ લઈ આવી. અને આમ જો કે જૂનો અનુભવી છે એવું કંઈ નથી, પણ પોતાને મેન ધંધો એને ટ્રેક્ટર રાખવાનો છે, રોટાવેટર ને સવડા ને પંચ્યુન, એટલે નવરો નવરો આવો ચોમાસે હોય ત્યારે આવું વેલ્ડિંગનું ને એવું કામ કરતો હોય, ફેબ્રિકેશનનું ટૂંકમાં બધુંય. એટલે એ ભાઈ કે હું બનાવી દઈશ અને આપણને થોડુંક સારું કામ કરવું છે ને એવું થાય એટલે કે હું બનાવી દઈશ સારા મારો. હાલો તો હવે આપણે છે ને એ આવે એટલે પછી જેતપુર જવું છે. તો મીરા જાય મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, હા મીરા, હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. જાય બેન ને ભાઈ ને બા ને તેણી બેઠા છે કાબા.
હા, હો તેની બેઠા બાળકો બે.
હા બે બાળકોને બેસી ગયા.
આજ ભણવા જવાનું નથી ને, આજ રજા છે કા?
આજ રજા છે ને? હમ
હે
આજ બેન ને છે રજા. શેની રજા બેન?
એ ન ખબર હોય.
નથી ખબર? હે તું રહેશો મોરાકત રહેશો નહીં? ગોરમાનું નથી રહેવું કા?
હજી નાની પડું.
નાની છો, ભૂખી ન રહી દીકુ, ભૂખા ન રહેવાય કા?
હા,
એવું થાય. પોરથી રહી ને, પોરથી.
હમ પોલ તો મોટી થઈ જાવ ને.
હા હા હજી નાની છો કા? હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હજી બેન છે ને કાયદેસર પહેલામાં ઓણ બેહારી છે કા? પહેલા ધોરણમાં બેહારી છે. જો બાય અહીં બેસી ગયા છે.
હા, બે ગયા છે.
કામકાજ કરીશ.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, તો બા આજ તો કાંઈ વાડીએ તો કાંઈ જવાનું નથી.
ના ના, વરસાદ આવ્યો છે.
અને બા ઘણા ભાઈઓ એમ કહે તમારે વિહામો કેદી ખાવો છે,
હવે ખાઈ છે આવ્યા આમ.
<laughs> જેટલા દિવસ એમ નહીં, વાડીએ કેદી જવાનું બંધ કરવું છે
વરસાદ હોય તે દી ન ખાય. ભલે ની કે ભાઈ તો કે તો ખરા, કે તો ખરા ને.
હે? તો અહીંયા હાલે કપડાં ધોવાનું કામકાજ. તો કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. અડધે પલે પૂગ્યું લાગે,
ના ના, એ તો મુહૂર્ત કર્યું છે.
મુહૂર્ત કીધું છે. આજ કેમ મોડું? હે
મોડા હતા એટલે હું મોડું મુહૂર્ત કર્યું. આ છે ને ચોમાસામાં એક એક બબે ત્રણ ત્રણ ધોયા જ કરવાના થાય એટલે ભેગા ન થાય, એટલે એમ ધોવાનું થાય ચાલુ.
હમ હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો, કપડાં ધોવાનું કામકાજ ચાલુ કેમ?
હા, કે વાડીએ જવાનું નથી.
હા, વાડીએ તો કાંઈ જવાનું છે નહીં. જો ભાઈ ને તમારે હંજવારીનું કામકાજ હાલતું લાગે.
હા, હંજવારીનું કામ હાલે છે.
હંજવારી પોતાનું કામકાજ ચાલુ છે. એ કાંઈ કપડાં ધોવાય છે, બા ને બાળકો ને બધા રમે છે. હાલો કયો રામ રામ સીતારામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
હાલ તારે શું લઈ આવું જેતપુરથી?
કંપાસ,
બીજું
ચકલા બલ.
એ તો કંપાસમાં જ આવી જાય બધું, શેક રબર ને બધું એમાં જ આવી જાય.
ચક્ર એમાં ભેગું આવે કંપાસ લઈને એમાં અંદર આવે
એમાં અંદર આવે બધું ભેગું જ આવી જાય.
હંસો ને બધું.
મોટો મોટો કંપાસ લેવો ને તો નાનો તાર જેવડો, તાર જેવડો લેવો ને
ના, નાનો આય.
નાનો જ લેવો છે, મોટો નથી લેવો.
આય ને અમે આય
એટલે અહીંયા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. એવડો બધો થોડોક હોય, આવડો બધો કે કંપાસ
તો તો દફતર કરતાંય મોટો થઈ જાય દીકુ.
કેવડો હોય દીદી, કેવડો છે?
આવડો હોય, આવડો હોય, આવડો હોય.
કાંઈ વાંધો ના, તાર જેવડો લેવો.
હાલો, આવડો બધો કા આવડો બધો?
હા હા, તાર જેવડો લેવો એવડો લઈ દે.
હાલો, એવડો લેવો છે, આવડો.
એક કામ કરી, ટક જ લેતા આવી એક ટક.
હવે આમ નહીં તારે આવું મહાને
એ એક મોટો છે ને ટક લઈ લે ને, તાર હગાઈ થાય તો ઉપાધિ નહીં આપણે. એમ કરવું હે?
નહીં જવા
સર સર શરમાઈ ગયો.
મને બળ પેન.
બીજું બોલપેનું જોઈશે. એક દી પાછા જાહું ને લઈ આવીશું હો દીદી.
હાલો આગળ આપણે છે ને જેતપુર જવાનું, તાન કામ કાનાને લઈ જવો છે. કાના આવું ને તારે?
તાર જવું છે?
આ આ આ જે આપણે જેતપુરથી પાછા વી આવ્યા છીએ ને આપણે સામાન જે કંઈ છત્રીનો લેવાનો હતો એ આવી ગયો છે. અને હવે બપોર પછી આપણે કામ ચાલુ થાય. એટલે બધો સામાન જે કંઈ ઝીણા મોટી વસ્તુ આપણે છે ને બધું લઈ આવ્યા છે. આમાં છે ઘણો સામાન. આગળ આપણે બમ્પરમાં હાકરી મારવી છે, એનો પણ સામાન આવી ગયો બધો. અને જે કાંઈ થોડા ઘણા નટબોલ આવતા એ પણ આવી ગયા. અને આ બધોય થોડુંક પતરું આવ્યું છે જે આ સાયાના સાઈડમાં આવે છે. અને આ આપણે સોરસ પાઇપ બધોય, સોરસ પાઇપ જ છે, એનો જ સાયો બનાવવાનો છે, ગોળ પાઇપનો નહીં ટૂંકમાં. પછી આ એંગલ છે, એ જ્યાં જરૂર પૂરતી આવતી હોય ત્યાં એ બધો ટૂંકમાં સામાન આવી ગયો. સામાન ખાલી દસ હજારનો આવ્યો, દસ હજાર રૂપિયાનો સામાન આવી ગયો. અહીંયા કટિંગ મશીન પણ આવી ગયું. કારીગરો ગયા જમવા, જમીન પછી આવી અને અમારી જો જમવાની તૈયારીઓ હાલે છે, બપોરા પાણીની રોટલા બનાવે જાય ઘઉંના.
રોટલી બને છે, રોટલી.
રોટલી બને રોટલી.
બે ભાઈને ખાવાનું થાય, બા બાની તો રોકાઈ ગયા અને અમે અગિયારસ છે અમારે.
ક્યાં ગયા?
ફઈને ઘરે.
જયાભાઈને ઘરે, ગોવિંદભાઈને ઘરે ગયા, ગામમાં જ
હા, જીયાની જીયાની બે ગયા ન્યા મા દીકરી અને કાકી.
છે તેણી ત્યાં ગયા.
હા,
તો તો એ ખાઈને જ આવે, એ ન આવવા દે. હવે
એમ સાડા નવ વાગ્યાના ગયા છે એટલે ખાઈને જ આવે.
અમારે ગામમાં એક ભાઈ છે ત્યાં ગયા. કેમ
હા, એ બહુ કેતા
છે?
નેકરા હોય ને તો એમ કે હાલો આજે આ બનાવવું છે ને હાલો આજે આ બનાવવું છે ને રોકાઈ જાવ રોકાઈ જાવ કા.
હા હા
એટલે કે આજ વરસાદ જેવું છે અને કઈ વાડીએ જવાનું નથી કે ત્યાં જઈ આવી એમ.
સારું ને, આટો મારી આવે ને.
કાકી અહીંયા આવ્યા હતા કે હાલો આપણે બે જાય.
છે કેટલીક રેસ થઈ હવે?
માં થોડીક છે.
હાલો પછી ખાઈ પી લઈ. હાલો હવે બપોરા પાણી કરીને પછી આપણે કામ ચાલુ થાય. એટલે અત્યારે આપણે સાયાની ઉપરની ફ્રેમિંગનું કામ જો હાલે છે. હવે આપણે ભાઈને પૂછી કે આ સાયો કયો કહેવાય ભાઈ?
રજવાડી સાંયો.
રજવાડી સાયો બને છે આપણો. અને કેટલી પહોળાઈ છે ને કેટલી લંબાઈ છે?
લંબાઈ છ હે, પહોળાઈ પાંચ.
હા તો આમ જો આ ટ્રેક્ટર રહ્યું ને એમ લંબાઈ છ છે ને, છ લંબાઈ થાય અને આમ પહોળાઈ પાંચ.
હા, છ લંબાઈ, પાંચ.
તો આ રીતની ડબલ ફ્રેમ બને છે ઉપર સાડલીની. અને હવે આખું પાઇપ ઉપર ઊભું થાય ને,
હા, છ પાઇપ ઉપર ઊભું થાય.
છ પાઇપ ઉપર.
છ વચમાં બે આવી છે, આગળ બે આવી છે, પાછળ બે આવી છે.
હા હા બરોબર. એટલે છ છ પાઇપ ઉપર ઊભું થાય રજવાડી સાયો.
રજવાડી સાંયો થાય.
એટલે તો હવે આજના તો કામ બધું પૂરું ન થાય. કેટલા દિવસે ભાઈ પૂરું થાય?
કાલે સાંજે.
કાલે સાંજે બધું કમ્પ્લીટ થઈ જાય?
હા, બધું કમ્પ્લીટ થઈ જાય.
જો કાલે સાંજે ભાઈ એમ કહે પૂરું થઈ જાય. અને ભાઈનું નામ છે સુરેશભાઈ પરમાર
સુરેશભાઈ પરમાર.
અને મદદમાં આવ્યા છે અમારા મિલનભાઈ બુટાણી. શું કે મિલનભાઈ, સારું ને? થઈ જાય <laughs> થઈ જાય. તો ગોળાઈ જો ભાઈ વારી તમે જો એકવાર.
ગ્રાઇન્ડરનું એ કટિંગ કરીને ગોળાઈ વાળી દીધી.
કટિંગ કરીને ગોળાઈ પાઇપ વાર્યો, કાપ્યો નથી એ.
કાપ્યો નથી,
હા, જો આ રીતની ગોળાઈ વાળી
આગળ ફેસ જ દેખાય.
આગળનો ફેસ જો આ, એટલે હા હા ગ્રાઇન્ડરની મદદથી છે ને પહેલાં ખીસ્યું આ રીતે મારી દીધી હતી અને ગોળાઈ થઈ ગઈ.
પીસી મારીને આપણે ગોળાઈ વાવી. હા, એટલે ગોળાઈ કરી.
એટલે આગળની બે સાઈડ ટૂંકમાં ગોળાઈ છે, જો ઓલી સાઈડે ગોળાઈ છે અને આ સાઈડે ગોળાઈ છે, એટલે પાછળની તો ફેસે ફેસ.
હા,
એટલે આમાં ટૂંકમાં છે ને નાના મોટી સાઈઝ રાખી છે.
નાના મોટી એટલે અડધો ફૂટ નાના મોટી છે.
હા, અડધો ફૂટ હજી ઉપલી મોટી રહે ને અને નીચી ટૂંકમાં આ એટલે સેજ સેવાય પડી જાય, એથી કરીને પાણી વરસાદનું ઉતરી જાય અને તડકો ઓછો આવે, ઢાર જેવું થઈ જાય.
હા, ઉપલી મોટી પાંચ બાય છની છે, ઓલી સાડા પાંચ બાય ચારની છે. હા, ચાર એમ
એટલે એ રીતનું બધું ગોઠવણી હાલે છે. તો આ રીતનો કંઈક સાયો બને છે. અને માથે આપણે શું મારવાનું છે?
એક્રેલિક
એક્રેલિક, એટલે ટૂંકમાં ફાઈબર આવે કે શું આવે?
પ્લાસ્ટિકનું પતરું કેમિકલ વાળું.
કેમિકલ વાળું,
પ્લાસ્ટિક આવે ને, પ્લાસ્ટિક.
સીટ
એટલે પતરું નથી મારવાનું માથે.
એ પતરા જેવું પતરું જ થઈ જાય પ્લાસ્ટિક.
હા, એ આમ પતરા જેવું જ ને આમ આ એક્રેલિક કહેવાય.
એટલે એક્રેલિક કહેવાય એને.
એક્રેલિક જેવું એટલે ટૂંકમાં હે ને ફાઈબર ટાઈપ આવે કે પ્લાસ્ટિક કઈ જે કઈ એને તો નામ બધા અલગ અલગ કહેતા હોય.
પ્લાસ્ટિક પ્લાસ્ટિક
પ્લાસ્ટિક કહે ને ફાઈબર કહે ને એક્રેલિક કહે. ટૂંકમાં આપણે એનો ઉપયોગ ક્યાં થાય? બારી દરવાજામાં થતો હોય છે ને કે બારી દરવાજામાં ન થાય?
બારે દરવાજા થાય ને પ્લાસ્ટિક
બારે દાદા પછી આ સજાને પ્રકાશ હવા ઉજાસ વાળું એવું ઢાર વાળું.
હા હા, એ આ ટૂંકમાં જ્યાં આપણે ઓટીએસને જ્યાં મુકાતા હોય એમાં વધારે પડતો થતો હોય.
હમ.
એટલે એ ટૂંકમાં જે ઉપર જે ભાગ આવે ને એ બધો એનો થાય, પછી સાઈડની કોર્નર ફરતી કા એ બધું એનું થાય.
હા,
એટલે હાસી આપને તો આઈડિયો હે ને કાલે આવશે બધોય.
હમ
એટલે કાલનો વિડીયો ખાસ જોઈજો, પ્યોર આપણે સવારથી સાયાનો જ બધો બનાવીશું. કાલે વસ્તુ તો કાંઈ જાજી લેવા જવાની છે નહીં, ખાલી એક આપણે માથેનું જે આ એક્રેલિક છે ને એ જ ટૂંકમાં ઓર્ડર દેવા જવાનું થાય. કેમ ભાઈ જેતપુર જેતપુર ઓર્ડર દેવા જાવો છો ને?
હા, જેતપુર
એટલે એ રીતનું આપણે આ ટૂંકમાં ફ્રેમ પહેલાં બની ગઈ ને એટલે હવે આનું માપ લઈને એ રીતનું પછી ત્યાં ઓર્ડર દઈને એટલે સીધું કટિંગ કરી દે એ લોકો, માપનું સીધું કટિંગ કરી દે એટલે સીધું અહીંયા ફિટ કરવાનું જ રહીએ.
માપનું બની.
અને પાઇપ ઊભા જ આના થાય, આ પાઇપ થાય હેવી મજબૂત.